ચાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to WebSankul. તો વેબ સંકુલના ડિજિટલ પ્લેટફોર્મ પર, યુટ્યુબ પર બધા વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે. બધા એમ કહી શકાય કે પોલીસ ભરતી બોર્ડની અંદર જે બધાએ ફોર્મ ભર્યા છે એવા તમામ વિદ્યાર્થીઓ, એટલે કે ભવિષ્યના એમ કહી શકાય કે પોલીસ કોન્સ્ટેબલ, એ ચાહે અનારામ હોય, આરામ હોય, જેલ સિપાઈ હોય, એસઆરપીએફ હોય, તો જે ખાખીના ચાહકો છે એ બધા વિદ્યાર્થીઓ સુધી જો મારો ઓડિયો વિડીયો તમને સંભળાતો હોય, મારો વોઇસ તમને આવી રહ્યો હોય, સ્ક્રીન દેખાતી હોય, તો તમે એક વખત કન્ફર્મેશન આપી દેજો, એટલે આપણે આપણા સેશનની શરૂઆત કરશું. આજે થોડી આપણે ઇન્ફોર્મેશન મેળવવાની છે કે ગયા વખતે જે ભરતી થઈ એમાં ગ્રાઉન્ડ કેવું હતું અને આ ભરતીની અંદર ગ્રાઉન્ડ કેવું રહેશે, પાસ થવાનો રેશિયો કેવો રહેશે, કેટલા લોકોને ક્યારે બોલાવશે, કઈ રીતે છે એ રનિંગ કરવાનું હોય છે, આ તમામ વસ્તુઓ છે એ આપણે આજના સેશનની અંદર છે એ જોવાની છે. ઓકે, તો બધાને જય દ્વારકાધીશ, જય હિન્દ, જય માતાજી, જય રામાધણી, અલખધણી. ઓકે છે સર, ઓકે ડન, બરોબર છે. ચાલો, ઓકે ડન છે સર. પ્લાનર કોર્સમાં વિડીયોમાં 0.75ની સ્પીડ કરો. ઓકે, તમારો મેસેજ મોકલી દઈશું, થશે એટલું પોસિબલ આપણે કરી દઈશું. ઓકે, ગુડ ઇવનિંગ. ચાલો, જય હિન્દ. યસ, જય ઠાકર ધણી. ઠાકર ભેળો હોય પછી નથિંગ is impossible. Okay, ચાલો ચાલો, તો વિદ્યાર્થીઓ 14 લાખ જેટલા ફોર્મ ભરાણા છે. કેટલા ફોર્મ ભરાણા છે આ વખતે? તો કે આપણે બધાને ખ્યાલ છે કે 14 લાખ જેટલા ફોર્મ ભરાણા છે અને આ 14 લાખ ફોર્મની અંદર આપણી કોમ્પિટિશન ક્યાં છે, આપણે કેટલામાં સ્થાન ઉપર હશું, આપણે પોતાનું સ્થાન નક્કી કરવા માટે થઈને શું કરવું પડશે, એની આપણે અહીંયા છે ચર્ચા કરવાની છે. એ પહેલા વિદ્યાર્થી મિત્રો કે જો ફોર્મ ભરાઈ ગયા છે તો ફોર્મ ભરાઈ ગયા પછી હવે તમારે લેખિત તરફ જો પોતાની તૈયારીને આગળ વધારવી હોય તો એના માટે વેબ સંકુલે એક ધુરંધર પીએસઆઈ કોન્સ્ટેબલની લાઈવ બેચ છે લોન્ચ કરી છે. યસ વિદ્યાર્થીઓ, જે આપણી લાઈવ બેચ 29 તારીખથી શરૂ થવાની છે. 29 ડિસેમ્બરથી આ લાઈવ બેચ શરૂ થવાની છે, જેની અંદર તમને યાદ રાખજો ઈએમઆઈ ઓપ્શન અવેલેબલ છે, બરોબર છે? એટલે કે ઈએમઆઈ થી પણ તમે આ એપ્લિકેશન ખરીદી શકશો, જેની અંદર વિધાઉટ મટીરિયલના 7499 અને વિથ મટીરિયલના 11,499 છે. અને આ લાઈવ બેચની અંદર ગુજરાતની સૌથી મોટી શ્રેષ્ઠ ફેકલ્ટી ટીમ, જેમાં મેથ્સ રીઝનિંગ તમને નીરજ ભરવાડ સાહેબનું મળવાનું છે, ગુજરાત જીઓગ્રાફી ફિઝિકલ છે ઝાલા સાહેબનું છે, science and tech general science Akram sir છે, પ્રશાંત સરનું ઇન્ડિયન કલ્ચર છે, રવિ સરનું ઇન્ડિયન પોલિટી છે, કરંટ અફેર્સ મનીષ સિંધી સાહેબ, બ્રિજરાજ સરનું ગુજરાતી, ઇન્ડિયન જિયોગ્રાફી દર્શિત સર છે, ઇન્ડિયન હિસ્ટ્રી કુલદીપ સર છે, ગુજરાત હિસ્ટ્રીમાં વિશાલ સર છે, એન્વાયરમેન્ટમાં જય સર છે, ઇંગ્લિશમાં સંદીપ સર છે, ઇકોનોમીમાં મિતેશ સર છે અને ગુજરાતનું કલ્ચર મારું તમને જે મળવાનું છે. તો ચોક્કસથી વિદ્યાર્થીઓ, જોરદાર પોતાની તૈયારી પોતાની કમ્પ્લીટ કરવા માંગતા હોય તો એના માટે આ બેચની અંદર તમારે એડમિશન લેવું જરૂરી છે. ઓકે, ચાલો તો હવે વિદ્યાર્થીઓ જોઈ લો કે આ હાલની જે આપણી પોલીસ કોન્સ્ટેબલની 2025-26ની ભરતી છે, આ 2025-26ની આપણી ભરતીની અંદર કેટલા ટોટલ ફોર્મ ભરાયા છે? બધાને એમ છે કે સાહેબ કેટલા ફોર્મ ભરાયા, કેટલા ફોર્મ ભરાયા, તો એના માટેનો આંકડો છે કંઈક 14,28,546 જેટલા આ ફોર્મ ભરાયા છે. એટલે કે જે 23 ડિસેમ્બર સુધીમાં જે ફોર્મ ભરવાનો સમયગાળો છે, આ ફોર્મ ભરવાનો સમયગાળો છે અહીંયા છે એ પૂર્ણ થયો છે, બરોબર છે. તો 14,28,546, આની અંદર કોઈકે એક ફોર્મ ભર્યું હશે, કોઈકની ભૂલ થઈ હશે, ઓકે, એટલે કોઈકે સેકન્ડ ફોર્મ, બીજું ફોર્મ પણ છે એ ભર્યું હશે. આમાં છેલ્લું જેણે ફોર્મ ભર્યું હશે, યાદ રાખજો, છેલ્લું જેણે ફોર્મ ભર્યું હશે એનું ફોર્મ છે એ છેલ્લું માન્ય છે એ રહેશે. વારંવાર વિદ્યાર્થી મિત્રોનો, પોલીસ કોન્સ્ટેબલના વિદ્યાર્થીઓનો, LRDના ઉમેદવારનો સવાલ હોય છે કે સાહેબ બે ફોર્મ ભર્યા તો કયું ફોર્મ માન્ય રહે? તો છેલ્લું ફોર્મ છે એ તમારું માન્ય છે એ રહેતું હોય છે. ઓકે, તો લાઈવ લેક્ચર હશે બેચની અંદર અને એ લાઈવ લેક્ચર તમે રેકોર્ડેડ સ્વરૂપે જોઈ શકશો. ઓકે, હવે આની અંદર આપણને કીધું છે કે જાન્યુઆરી મહિનાના અંતે, યાદ રાખજો, બરોબર છે, જાન્યુઆરી મહિનાના એન્ડિંગમાં આપણું છે એ રનિંગ સ્ટાર્ટ થવાનું છે. હવે મારે તમને એ કહેવું છે કે ઓલી વખતે રનિંગ ક્યારે હતું? ગઈ ભરતી જે 24-25ની ગઈ છે, હજી હાલ જ ગઈ છે, હજી હમણાં જ બધાને એમ કહી શકાય કે એનો સન્માન સમારોહ છે એ યોજાયો હતો. તો આ ભરતીની અંદર ક્યારે રનિંગ હતું, આ ભરતીની અંદર કેટલા લોકોએ ગ્રાઉન્ડ પાસ કર્યું, કેટલા સમયમાં ગ્રાઉન્ડ પૂરું થયું હતું અને ભરતી કેવી રીતે ચાલી હતી, એની થોડીક આપણે છે એ વાત કરી લઈએ, બરાબર છે. રનિંગની ઓફિશિયલ તારીખ છે એ કઈ છે? રનિંગની ઓફિશિયલ તારીખ તમને 15 જાન્યુઆરી સુધીમાં છે એ કદાચ ગુજરાત પોલીસ ભરતી બોર્ડના એમ કહી શકાય કે ટ્વિટર ઉપર, વેબસાઇટ ઉપર છે કદાચ માહિતી આવી શકે, બરાબર છે. ઓકે, તો આગળ વધીએ તો જો 2024-25ની ભરતીને યાદ કરો, આ વાત કરું છું 2024-25ની ભરતીને છે એ વાત કરું છું. 2024-25ની ભરતીમાં કેટલા ફોર્મ ભરાયા હતા અને અત્યારે જે ફોર્મનો આંકડો છે, અત્યારે જે ફોર્મનો આંકડો છે એ કેટલો છે? તો કે અત્યારે ફોર્મનો આંકડો છે કેટલો હતો? 14,28,546.
14,28,546ની સામે જ્યારે એમ કહી શકાય કે ગઈ ભરતી જે આપણી હતી એમાં ટોટલ કેટલા ઉમેદવારોએ અરજી કરી હતી એની વાત કરીએ તો 4,53,000 છે એ પીએસઆઈ, હસમુખ પટેલ સાહેબનું ટ્વીટ છે, તમે જોઈ શકો છો. અને LRD માટે 9,83,000, બરોબર છે. LRD માટે 9,83,000 એટલે તમે કાંઈક આંકડો આવી રીતે તમે કહી શકો, બરોબર છે. તો 3 ને 3 6 થશે, બરોબર છે. 8 ને 2 10 ને 3 13, અને અહીંયા તમે જુઓ તો 14,36,000. ઓકે, 14,36,000. અને પહેલા કેટલા છે? તો કે અત્યારના હાલનો આંકડા મુજબ હાલનો આંકડો 14,28,000 છે અને આ 2024-25 નો આંકડો છે એ કેટલો છે? તો કે 14,36,000 ફોર્મ છે એ ભરાણા હતા. હવે યાદ રાખજો, યાદ રાખજો, આ બંને ભેગા થઈને જુઓ, પીએસઆઈ માટે હતા આટલા, પીએસઆઈ માટે આટલા હતા અને આ LRD માટે હતા. એટલે સ્વાભાવિક રીતે છે, બરોબર છે, કે આટલો આંકડો ઓલી વખતે ભેગો થઈને છે એ થયો હતો. આ આંકડો છે એ ઓલી વખતે 14,36,000 નો છે એ હતો. એ આંકડો અત્યારે 14,28,546, આ બધા ભેગા થઈને જ છે, બરાબર છે. આ બંને ભેગા થઈને છે એ આપણને છે એ મળ્યા છે. હવે ગ્રાઉન્ડ ઓલી વખતે ક્યારે શરૂ થયું હતું? ગ્રાઉન્ડ ઓલી વખતે શરૂઆત ક્યારે થઈ હતી એની ઓફિશિયલ ન્યૂઝની વાત કરીએ, 2024-25ની ભરતીની વાત કરીએ તો જુઓ, સમયગાળો આ જ છે, સમયગાળો આ જ છે. આજ જાન્યુઆરી મહિનામાં આપણું રનિંગ છે, ઓલી વખતે પણ ત્યારે જ શરૂ થયું હતું. જો અહીંયા ઓફિશિયલ ગુજરાત પોલીસ ભરતી બોર્ડની વેબસાઇટમાં એ સમયે કીધું હતું કે શારીરિક કસોટી 8/1/2025થી શરૂ થશે. આ વાત કરું છું 2024-25ની વાત કરું છું કે ત્યારે રનિંગ તમારું ગ્રાઉન્ડ છે એ જાન્યુઆરી મહિનાની 8 તારીખે શરૂ થયું હતું અને જેના કોલ લેટર નીકળ્યા હતા 1/1/2025. આપણે એવું અનુમાન કરી શકીએ, ઘણા બધા વિદ્યાર્થીઓ પૂછતા હોય એટલે એવું અનુમાન કરી શકીએ કે આપણું ગ્રાઉન્ડ પણ ક્યારે શરૂ થઈ શકે છે? તો આપણું ગ્રાઉન્ડ પણ એમ કહી શકાય કે 15 જાન્યુઆરી, બરાબર છે, 15 જાન્યુઆરી 2026. તો 15 જાન્યુઆરી 2026 થી ગ્રાઉન્ડ શરૂ થઈ શકે છે એવી આપણે તૈયારી રાખવાની છે, કેમ કે આ સમયગાળાની આજુબાજુ જ હશે. આનું 8 થી થયું હતું ઓલી વખતે, તો કદાચ એકાદ વીક આઘું પાછું થાય, બાકી વધારે થઈ શકે નહીં. ગ્રાઉન્ડ ક્યાં સુધી ચાલ્યું હતું, બરોબર છે, ગ્રાઉન્ડ ક્યાંથી ક્યાં સુધી ચાલ્યું હતું એની થોડી ઘણી ચર્ચા કરીએ તો દર વખતે યાદ રાખજો, સૌ પ્રથમ જે લોકોએ પીએસઆઈમાં પણ ફોર્મ ભર્યું છે અને LRDમાં પણ ફોર્મ ભર્યું છે, એટલે કે જે લોકોએ પીએસઆઈમાં પણ ફોર્મ ભર્યું છે, પોલીસ સબ ઇન્સ્પેક્ટરમાં ફોર્મ ભર્યું છે અને લોકરક્ષક દળમાં પણ ફોર્મ ભર્યું છે, LRDમાં પણ ફોર્મ ભર્યું છે, તો આ બંને ઉમેદવાર જે સેમ હશે કે જેને પીએસઆઈમાં ભર્યું, LRDમાં ભર્યું, એનું પહેલા ગ્રાઉન્ડ આવશે. યાદ રાખજો, ગયા વખતેની વાત કરું છું, આવું હતું તો આ વખતે પણ આ જ થઈ શકે, આમાં બહુ ચેન્જિંગ ન આવે. ગયા વખતે પણ પહેલા પીએસઆઈ અને કોન્સ્ટેબલના જે ભેગા લોકોએ અરજી કરી હતી એનું ગ્રાઉન્ડ પહેલા હતું, તો આ વખતે પણ એવું થઈ શકે. જો અહીંયા લખ્યું જ છે કે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરના ફક્ત બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરના ઉમેદવારોની શારીરિક કસોટી યોજાનાર છે, બરોબર છે? અને ત્યારબાદ ફક્ત લોકરક્ષક કેડરના ઉમેદવારોની શારીરિક કસોટી યોજાશે. તો પહેલા જે લોકો પીએસઆઈ અને LRD બેમાં અરજી કરી છે એનું આવશે અને પછી એકલા કોન્સ્ટેબલ, બરોબર છે, એકલા કોન્સ્ટેબલનું છે એ ગ્રાઉન્ડ છે એ આવશે. ત્યાર પછી ઓનલી ફોર પોલીસ કોન્સ્ટેબલ, બરોબર છે? તો યાદ રાખજો, આ પ્રમાણે છે એ આવશે. હવે ગ્રાઉન્ડ કેટલા લોકોએ પાસ કર્યું હતું? ચાલો કોઈ કમેન્ટ કરશે. તમને વિદ્યાર્થીઓ ખ્યાલ છે કે ઓલી વખતે જે 14,36,000 નો આંકડો જોયો એમાંથી કેટલા લોકોએ પાસ કર્યું હતું ગ્રાઉન્ડ? કેટલા લોકોએ પાસ કર્યું હતું ગ્રાઉન્ડ? ચાલો એના ઉપરથી હમણાં આપણને છે એ ખ્યાલ આવશે કે 14 લાખમાંથી કેટલા પાસ થાય છે, બરોબર છે? કેટલા પાસ થાય છે? 14 લાખ ફોર્મ ભરાતા હોય એમાંથી ગ્રાઉન્ડ કેટલા લોકોએ પાસ કરશે, બરોબર છે? 2,51,000, 22 મિનિટ, 2 થી 3 લાખ અંદાજે ગ્રામ સેવક વાળી સિરીઝમાં વિડીયો આવશે અરવિંદભાઈ, બરોબર છે? ચિંતા ન કરો. 2,38,000 સમથિંગ, ઓકે, 2,48,000, 2,50,000 અને વેરી ગુડ, એક જણાએ પરફેક્ટ આંકડો આપ્યો છે 2,47,000, બરોબર છે? તો કેટલા લોકોએ પાસ કર્યું છે એની વાત કરીએ તો ગુજરાત સરકારે જાહેરાત કરી હતી પોતાની વેબસાઇટ ઉપર કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડની વેબસાઇટમાં કીધું હતું કે 15 કેન્દ્ર ઉપર શારીરિક કસોટી ગ્રાઉન્ડ લીધું હતું. યાદ રાખજો, ગઈ વખતે પોલીસ કોન્સ્ટેબલમાં 15 કેન્દ્ર ઉપર ગ્રાઉન્ડ હતું અને એમાંથી કેટલા ઉમેદવારો પાસ થયા હતા? તો છેલ્લું ઉમેદવાર લિસ્ટનું નામ હતું 2,47,800. 2,47,800 જેટલા લોકોએ પાસ કર્યું હતું.
પરફેક્ટ આંકડો છે, યાદ રાખજો. તો 2,47,800 લોકો, આપણે એવું સમજીએ કે ઘણી અરજી 14 લાખમાંથી રિજેક્ટ થઈ હશે, બરોબર છે? રિજેક્ટ થઈ હશે, કોઈ કે એક કરી હશે, એક કરતા વધુ કરી હશે. ઓન એન એવરેજ આપણે એવું ગણીએ કે 12 લાખ, આપણે એવું ફાઇનલ ગણીએ કે 12 લાખ અરજી થઈ હોય. આ ઓલી વખતેની વાત કરું છું ને, એમાંથી આ 2,47,800 લોકોએ પાસ કર્યું હશે. કેટલા લોકોએ? 2,47,800 લોકોએ પાસ કર્યું હશે. તો જો રનિંગનો રેશિયો કેટલો આવ્યો પાસ થવાનો? આ વખતે ઈ જ સિચ્યુએશન છે, ઈ જ સમયગાળો છે ગ્રાઉન્ડનો, ઈ જ જાન્યુઆરી મહિનો છે, એટલા જ પ્રમાણમાં ભરતી છે, એટલે કે ભરતીની જગ્યા વધુ છે, ફોર્મ પણ એટલા જ ભરાણા છે. 5-10 હજારનો ડિફરન્ટ એટલો બધો ડિફરન્ટ ન કહેવાય, બરોબર છે? ગયા વખતેની ભરતી અને આ વખતેની ભરતીમાં બંનેમાં ફોર્મના આંકડામાં માત્ર 5-10 હજારનો ડિફરન્ટ છે. અને આ ડિફરન્ટમાં હવે તમારે કાઢવાનો છે એ ડિફરન્ટ કયો છે? ગ્રાઉન્ડનો, કે ગ્રાઉન્ડમાં કેટલા લોકો છે એ પાસ થાય છે, બરોબર છે? ચાલો હવે એની આપણે ચર્ચા કરીએ. ઓકે, જો અહીંયા છેલ્લી તારીખ, છેલ્લે બહેનોનું ગ્રાઉન્ડ યાદ રાખજો, છેલ્લે બહેનોનું ગ્રાઉન્ડ છે એ ક્યારે પૂરું થયું હતું? તો છેલ્લે બહેનોનું ગ્રાઉન્ડ 22 ફેબ્રુઆરીએ. ક્યારે? 22 ફેબ્રુઆરીએ. અને ભાઈઓનું ગ્રાઉન્ડ 1 માર્ચ, 1 માર્ચ. એટલે તમારે એવું સમજવાનું કે 15 જાન્યુઆરીથી ગ્રાઉન્ડ શરૂ થાય, બરોબર છે? પોલીસ કોન્સ્ટેબલનું ગ્રાઉન્ડ ક્યારે? તો કે પોલીસ કોન્સ્ટેબલનું ગ્રાઉન્ડ એવું સમજી લેવાનું કે જો 15 જાન્યુઆરીથી શરૂઆત થશે, 15 જાન્યુઆરીથી શરૂઆત એની થશે, તો કદાચ 10થી 15 માર્ચ સુધી છે એ આવી જશે. તો આ સમયગાળો છે એનો આવી શકે, બરોબર છે? કારણ કે ઓલી વખતે 8 તારીખે એમ કહી શકાય કે શારીરિક કસોટીની શરૂઆત થઈ હતી. કેટલી તારીખથી? 8 જાન્યુઆરીથી. અને ભાઈઓ બહેનો બંનેનું ખતમ થયું હતું 1 માર્ચ, બરોબર છે? 1 માર્ચ. એનો મતલબ કે એ લોકો પાસે 50 દિવસ, બરોબર છે? 50 દિવસ ગ્રાઉન્ડ માટે છે એ જોવે. તો આપણે એવું સમજી લઈએ કે ફેબ્રુઆરીના 28 દિવસો, ફેબ્રુઆરીના 28 દિવસો, કદાચ જાન્યુઆરીના એને 15 દિવસ છે એ મળે, બરોબર છે? જાન્યુઆરીના 15 તારીખ પછી શરૂ કરે તો એના એને 15 દિવસ મળે, એટલે આપણે 43 દિવસ જેવું થાય. અને માર્ચના 7-8 દિવસ છે એ લેવા પડે, બરોબર છે? તો એટલા માટે આ વખતેનું જે છે એ ગ્રાઉન્ડ જો 15 જાન્યુઆરીએ શરૂઆત થાય અને 15 જાન્યુઆરીએ જો તમારો કોલ લેટર નીકળે, ગ્રાઉન્ડની શરૂઆત થાય, તો આ ગ્રાઉન્ડ તમારું 5થી 10 માર્ચ સુધી ચાલે, બરોબર છે? 5થી 10 માર્ચ સુધી તમારું છે એ ગ્રાઉન્ડ ચાલશે, બરાબર છે? ઓકે, હવે ગયા વખતે 14 લાખ ને આપણે 14 લાખ અરજી જે થઈ હતી 2024-25ની ભરતીમાં, 14,36,000, એમાંથી કદાચ કન્ફર્મ કેટલી થઈ હોય તો આપણે એવું સમજી લઈએ કે 12 લાખ કન્ફર્મ થઈ હોય. કેટલી? 12 લાખ. એનો મતલબ કે 12 લાખ લોકો, બરોબર છે? 12 લાખ લોકો છે ઓનલી કોન્સ્ટેબલ વાળાને. પછી હા, પહેલા જેણે પીએસઆઈ કોન્સ્ટેબલ બેયમાં ફોર્મ ભર્યું એનો વારો છે એ પહેલા આવશે, અને જે લોકો એમ કહી શકાય કે ખાલી કોન્સ્ટેબલમાં ફોર્મ ભર્યું એનો વારો છે એ પછી આવશે. યસ, આપણો કોર્સ છે કોન્સ્ટેબલ માટે, તમે WebSankul એપ્લિકેશન ડાઉનલોડ કરો, એમાંથી તમને છે એ મળી જશે. તો યાદ રાખજો કે 2024-25નું પરિણામ શું આવ્યું ગ્રાઉન્ડનું? તો 2024-25ની અંદર 14 લાખ અરજી થઈ હતી, એટલે આમ જોવા જાવ તો 14,36,000. આ અરજીમાંથી કદાચ કન્ફર્મ થઈ હશે 12 લાખ અરજી, અને આ 12 લાખનું જ્યારે ગ્રાઉન્ડ લેવામાં આવ્યું ત્યારે એમાંથી પાસ થનારા લોકો હતા 2,47,800. એટલે આમ જોવા જાવ તો એક લાખે વિદ્યાર્થીઓ 20,000નો રેશિયો પાસ થાય છે, કે 1 લાખ વિદ્યાર્થીઓ જ્યારે ગ્રાઉન્ડમાં ઉતરે છે ત્યારે 20,000 પાસ થાય છે, એટલે 12 દુને 24 એવો આંકડો અહીંયા સાથે આપણે ધારી લઈએ તો 20% છે. યાદ રાખજો કે તમે જ્યારે 100 જણા દોડશો, 100 જણા જ્યારે દોડશો એમાંથી 20 જેટલા છે એ લોકો છે એ પાસ થશે. આવી આપણે અહીંયા સંભાવના, બરોબર છે, સંભાવના આપણે છે એ કરી શકીએ કે કેટલા લોકો પાસ થશે. તો એટલા માટે ફરી ફરી વખત કહું છું કે 2026ની કોન્સ્ટેબલ ભરતીની અંદર, 2026ની જે આ કોન્સ્ટેબલની ભરતી છે, 2026નું આ છે એ ગ્રાઉન્ડ છે, આવડી મોટી ભરતીની અંદર ફોર્મ ભરાણા છે 14 લાખ. કદાચ આમાંથી પણ એક કરતા વધારે અરજી થઈ હોય અને કદાચ અહીંયા પણ તમે 12 લાખને લઈને ચાલો, અને જો ગ્રાઉન્ડની અત્યારે શરૂઆત થાય છે, બધાયને ટાઈમ મળ્યો છે 1થી 1.5 મહિનાનો, અને આ ટાઈમ મુજબ જ્યારે બધાય પ્રેક્ટિસ કરીને ગ્રાઉન્ડ કરશે તો કદાચ અહીંયા આ જ પ્રમાણે 2.5થી 2.5 લાખ જેટલા લોકો અહીંયા પાસ થઈ શકે છે. 2,50,000 લોકો અહીંયા છે એ પાસ થઈ શકવાની સંભાવના છે. એટલે ગ્રાઉન્ડની અંદર જ્યારે યાદ રાખજો કે તમે દોડશો, તમે 100 જણા દોડતા હશો તો 20 જેટલા લોકો પાસ થશે, તમે 200 જણા દોડતા હશો તો એની અંદર 40 જેટલા લોકો પાસ થવાની સંભાવના અહીંયા છે. આ વાસ્તવિકતા છે, એને તમારે સ્વીકારવાની કે આટલી ગ્રાઉન્ડની અંદર હરીફાઈ છે એ હોય છે, બરાબર છે. અને પછી આ ગ્રાઉન્ડ તમારું કમ્પ્લીટ થશે માર્ચની અંદર, એટલે જૂન જુલાઈની અંદર, બરાબર છે. જૂન જુલાઈમાં તમારી લેખિત પરીક્ષા છે. ક્યારે છે? જૂન જુલાઈની અંદર તમારી લેખિત પરીક્ષા છે, બરાબર છે. એટલે યાદ રાખજો. અને જે ઓલી વખતે 2,47,000 પાસ થયા છે એમાંથી, બરોબર છે, એમાંથી આ 11,000 જેવા લોકોને મળી ગયા છે એના જોઈનિંગ લેટર. હવે જે બાકી રહ્યા છે એ બધા લોકો આમાં હરીફાઈમાં છે. પોલીસ કોન્સ્ટેબલની ભરતી કરતા વિદ્યાર્થીઓ, પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા વિદ્યાર્થીઓની વાસ્તવિકતા જાણજો કે 2,47,800 લોકોએ 2024-25ની ભરતીમાં ગ્રાઉન્ડ પાસ કર્યું હતું અને એમાંથી જે 11 કે 12 હજાર લોકો જુદી જુદી ગવર્મેન્ટ એક્ઝામમાં પાસ થયા, પોલીસમાં પાસ થયા, સીસીમાં પાસ થયા, એમાંથી જે વધ્યા છે, જે 2,30,000-35,000 જેટલા લોકો વધ્યા છે, એ સીધા તમારા 2026ના ગ્રાઉન્ડના હરીફાઈ છે. અને આ હરીફાઈ છે એને એક મહિનાની પ્રેક્ટિસની જરૂર છે, જે લોકોને મળી ગઈ છે, અને એટલા માટે એ સીધા તમારા એમ કહી શકાય કે આગળ આવશે. તો આમાંથી કેવી રીતે આપણે પાસ થવું એ આપણા માટે મહત્વનો પ્રશ્ન છે એ હોય છે. તો એના માટે આપણે સવારે જાગવું પડશે, દોડવું પડશે, બરોબર છે. એક ટાઈમમાં પ્રેક્ટિસ ન થતી હોય તો બે ટાઈમ પ્રેક્ટિસ કરો. પ્રેક્ટિસની અંદર સારા અનુભવી લોકોની નિષ્ણાંત લ્યો, સલાહ લ્યો, બરોબર છે. ઓકે, યસ, ગ્રાઉન્ડ 15 જાન્યુઆરી જો શરૂઆત થાય, બરોબર છે, તો પહેલા એમ કહી શકાય કે કોન્સ્ટેબલ પીએસઆઈ બંનેમાં ફોર્મ ભરનારા લોકો છે એનું પહેલા છે એ આખું છે એ આવી જાય છે, બરોબર છે. તો યાદ રાખજો, પહેલા એ લોકોનું પૂરું થશે, પછી બીજાનો છે એમ કહી શકાય કે મેળ પડશે. તો ગ્રાઉન્ડની અંદર જતા પહેલા શરૂઆતમાં એમ કહી શકાય કે જે લોકોનું ગ્રાઉન્ડ થતું નથી, ડાયરેક્ટ તમે જ્યારે એમ કહી શકાય કે જાઓ છો સવારે વહેલા ઉઠીને ગ્રાઉન્ડમાં, તો ડાયરેક્ટ તમે દોડવાની શરૂઆત ન કરો. થોડું ઘણું તમારા એમ કહી શકાય કે એક્સરસાઇઝ કરો, સ્ટ્રેચિંગ કરો, થોડુંક એમ કહી શકાય કે સવારે પહેલાં વોકિંગ કરો. વોકિંગ થોડુંક આપણાથી થઈ ગયું હોય તો સ્લો મોશનમાં રનિંગ કરો, બરોબર છે? 400 મીટર, 800 મીટરનું રનિંગ કર્યા પછી તમે એમ કહી શકાય કે પોતાનું 30થી 35 મિનિટ સુધી કન્ટિન્યુ રનિંગ કરો. પહેલાં તો તમારી કેપેસિટી 25 મિનિટ સુધી દોડવાની પહેલાં કેપેસિટી છે એને કરો કે હું 25 મિનિટ સુધી કન્ટિન્યુ દોડી કેમ શકું છું. પછી તમારો ટાઈમિંગનો પ્રશ્ન આવશે, બરોબર છે? તો પછી ટાઈમિંગના પ્રશ્નમાં છે એ આગળ વધો, તો પછી ધીમે ધીમે છે એ ટાઈમિંગ ઘટશે. એની અંદર ઘણા બધા એને સીન પેન થતું હોય, બરોબર છે? તો સીન પેન થાય તો ઓઇલ મસાજ કરો, આઈસનો ઉપયોગ કરો, બરોબર છે? ત્યાર પછી ગરમ પાણીની એમ કહી શકાય કે જો ડોલ હોય તો એની અંદર તમારા પગને ડુબાડીને રાખો. આ બધી વસ્તુ તમારી છે એ ધ્યાન રાખવા જેવી છે. અને ખાસ તમારો એમ કહી શકાય જે ખોરાક છે, જ્યારે તમે ગ્રાઉન્ડ કરો છો તો 1થી 1.5 મહિનાની અંદર તમારા ખોરાકની અંદર તમને કેમ કેલ્શિયમ મળે, ક્યાં ક્યાંથી કેલ્શિયમ મળે, એ ખાસ તમારી વસ્તુ મહત્વની છે. કારણ કે આપણા અહીંયા હાડકા છે એનો સૌથી વધારે ઘસારો થતો હોય છે, તો અહીંયા વિટામિન ડી છે અને કેલ્શિયમની ઉણપ ન થાય એ ખાસ તમારે છે એ ધ્યાન રાખવું પડશે, બરાબર છે? યસ, તો સ્ટ્રેચિંગ કરો, વોર્મઅપ કરો, પછી રનિંગ, આ બધી વસ્તુ તમારે છે એ ધ્યાન રાખવી પડશે વિદ્યાર્થીઓ, બરાબર છે? અને ત્યાર પછી જ્યારે ગ્રાઉન્ડ પૂરું થઈ જાય છે, બરોબર છે, ગ્રાઉન્ડ પૂરું થઈ જાય છે તો તમારે લેખિત જે છે, આ લેખિતની અંદર તમારે પોતાની એમ કહી શકાય કે સ્ટ્રેટેજી બનાવવી પડશે. લેખિતની અંદર તમારા જે મહત્વના સ્કોરિંગ વિષય છે કે મને ખબર છે કે પાર્ટ એ અને પાર્ટ બી છે, પાર્ટ 1 અને પાર્ટ જે 2 છે એની અંદર કેમ મારે 40% છે માર્ક લાવવા, બરોબર છે? તો 40% માર્ક કેમ લાવવા એના માટે થઈને આપણે છે એ પોતાની સ્ટ્રેટેજી, પોતાનું ટાઈમ ટેબલ છે એ બનાવવું પડશે. ઘણી વખત વિદ્યાર્થી નાસીપાસ થઈ જતો હોય, ઘણી વખત વિદ્યાર્થી એમ કહેતો હોય છે કે વાંચવામાં મન નથી લાગતું. જ્યારે જ્યારે વિદ્યાર્થીઓને આવો સવાલ થાય ને કે વાંચવામાં મન નથી લાગતું, વાંચવાની અંદર છે એ મને મૂડ નથી બરાબર, ત્યારે એક વખત પોતાના ઘરની પરિસ્થિતિ સામું એક વખત જોઈ લેવાનું કે મારા ન વાંચવાથી, મારું પરીક્ષામાં ન પાસ થવાથી, મારું સિલેક્શન ન થવાથી મારા ઘરની અંદર કેટલી તકલીફ પડે છે. મારા ઘરની અંદર એમ કહી શકાય કે ઇકોનોમી રીતે તકલીફ પડવાની છે, સામાજિક રીતે તકલીફ પડવાની છે, કે ઘરની અંદર નોકરી હશે તો ફાયદો શું છે, નોકરી નથી તો ફાયદો શું છે. આવા બે જ્યારે તમે વિચારશો એટલે ઓટોમેટિક માઇન્ડ તમારું એ દિશામાં આગળ વધશે કે તારે નોકરીની જરૂરિયાત છે, આ નોકરીની જરૂરિયાત છે, એની અંદર જ તારે છે એ આગળ વધવું પડશે. એટલે ખાસ મહત્વની બાબત છે એ આ રહેશે, બરાબર છે? ચાલો, તો બાકી અહીંયા છે આપણે કશું કહેવાનું રહેતું નથી. ટૂંકમાં આ વખતે હરીફાઈ છે, હરીફાઈની અંદર તમે પોતાનો ટાર્ગેટ નક્કી કરો, બરાબર છે? અને ખાસ ટાર્ગેટ મુજબ છે એ ચાલશો. અત્યારે જે મેં તમને કીધું એમ કે સવાર સાંજ બે ટાઈમ, એક ટાઈમ માત્ર ગ્રાઉન્ડનું રનિંગ કરો, એક ટાઈમ સ્ટ્રેચિંગ કરો, જે તમને મજા આવે કે જે તમારા શરીરને અનુકૂળ થાય છે એ મુજબ કરો, નહીં કે સવારમાં જાગીને સીધું તમે છે દોડવા મળો, બરોબર છે? આ બધી વસ્તુ છે એને તમારે એમ કહી શકાય કે બહુ ધ્યાન રાખવી જરૂરી છે. પહેલી વખતે ગ્રાઉન્ડ પાસ હતું, આ વખતે 28-29 મિનિટ થઈ જાય છે ગ્રાઉન્ડમાં, તો પ્રેક્ટિસ કરો, બરોબર છે? 28-29માંથી ઘટશે. ઓકે, ગ્રાઉન્ડ પાસ કરી નાખો. ગ્રાઉન્ડ પાસ કર્યા પછી WebSankulનું એક જ સૌથી મોટું હથિયાર છે, તમે લાઈવ બેચમાં જોડાઈ જાઓ કા પ્લાનર કોર્સમાં જોઈન થઈ જાઓ, ઓફલાઈન આવવા માંગતા હોય તો ઓફલાઈન, બરોબર છે? પણ તમારી પાસે સમય છે એ ઓછો છે, રાત ઓછી છે, વેશ જાજા છે, બરોબર છે? તમારે જ્યાં એમ કહી શકાય કે લેખિતમાં ખૂટતું હોય ત્યાં તમે WebSankulનો સંપર્ક કરી શકો છો. આપણા પ્લાનર કોર્સની અંદર પણ તમને બધા નવા વિડીયો લેક્ચર, તમને નોટ્સ અહીંથી મોકલવામાં છે એ આવશે. અમે અહીંથી નોટ્સ લખાવતા હોઈએ છીએ. લાઈવ બેચની અંદર પણ તમને છે એ નોટ્સ લખાવીએ છીએ અને ઓફલાઈન બેચની અંદર પણ તમને મોડ્યુલ આધારિત પ્લસ નોટ્સ લખાવવાની અમે છે અહીંયાથી તૈયારી છે. તો ચોક્કસથી તમે બધા વિદ્યાર્થીઓ છો, અત્યારથી જ પોતાની લેખિત પરીક્ષા ઉપર ફોકસ કરજો. ગ્રાઉન્ડ પછી આ 14 કલાકનું તમારું છે વર્ક છે એ થઈ જશે, બરોબર છે? અત્યારે 10 કલાક તમે આપો, ગ્રાઉન્ડ પછી 14 કલાક છે તમે આપજો. ચાલો, ઓકે, પહેલા ઓનલી પીએસઆઈ નું આવશે અને પછી, બરોબર છે, કોન્સ્ટેબલ. પહેલા જેને પીએસઆઈ કોન્સ્ટેબલ બેમાં ફોર્મ ભર્યું એનું પહેલા રનિંગ આવશે અને પછી રનિંગ આવવાની સંભાવના છે 15 જાન્યુઆરી, બરોબર છે? 15 જાન્યુઆરી પછી યાદ રાખજો રનિંગ આવવાની સંભાવના જોવા મળશે. ઓકે, ચાલો, ઓકે, રેવન્યુ તલાટીમાં 0.25 માર્કથી મેરિટમાં નામ નહોતું આવ્યું, કોઈ વાંધો નહીં. જ્યારે જ્યારે જીવનની અંદર આવી નિષ્ફળતા છે એ મળતી હોય તો એના કરતાં કંઈક આગળ વધારે સારું મળવાનું હશે, આપણા માટે નસીબમાં કંઈક એના માટે વધારે લખ્યું હશે. એનો મતલબ એવો છે કે હવે તમારે એક સ્ટેપ પાસ કરવાનું છે, એટલે તમે નજીક છો, બરોબર છે? ઓકે, ચાલો, બધા એને કોલ લેટર સાથે જ નીકળશે, એટલે કોઈ ચિંતા કરતા નહીં, બરોબર છે? ચાલો, ગ્રાઉન્ડ પાસ કરજો ચોક્કસથી. આ વખતે તમારી એજ 34 છે, કોઈ વાંધો નહીં, બરોબર છે? ચાલો, તો હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો આજનું સેશન છે એ આપણે રાખીએ છીએ, બરોબર છે? ગ્રાઉન્ડની અંદર છે એ તમને વધારે આપણો એક પછીનો સેશન છે, આના પછીનો એ સ્પેશિયલ ગ્રાઉન્ડ માટે જ છે, જેમાં તમને રાત્રે બધી ઇન્ફોર્મેશન છે એ સાહેબ દ્વારા છે એ મળશે. તો ચોક્કસથી તમે ત્યારે તમારા ક્વેશ્ચન આન્સર છે એ પૂછી શકશો, બરાબર? તો અહીંયા આજનું સેશન છે એની પૂર્ણાવતી કરીએ વિદ્યાર્થીઓ.
ચાલો, તો ફરી વખત વિદ્યાર્થીઓ, જે લોકો લાઈવ બેચમાં જોડાવા માંગે છે તો લાઈવ બેચની અંદર અત્યારે આપણા એડમિશન શરૂ છે. આની અંદર ઈએમઆઈ ઓપ્શન પણ અવેલેબલ છે. આ બેચની અંદર તમને જીસીઈઆરટી, એનસીઈઆરટીનો આખો કોર્સ રેકોર્ડેડ મળશે. પ્લસ એમ કહી શકાય કે તમને મેથ્સ રીઝનિંગ નીરજ ભરવાડ સાહેબનું અહીંયા છે એ મળવાનું છે. તો ચોક્કસથી આ બેચની અંદર જોડાવવું હોય તો જોડાઈ શકો છો. અને ખાસ જે વિદ્યાર્થી મિત્રોને એમ કહી શકાય કે આપણા જે કોન્સ્ટેબલના જે બે પાર્ટ છે, પાર્ટ એ અને પાર્ટ બી, જે આ પાર્ટ અને પાર્ટ બીની અંદર બધા કોન્સ્ટેબલનો આખો સિલેબસ તમને અહીંયા છે મળી જાય છે. આની અંદર તમને ગણિત, રિઝનિંગ, ગુજરાતી કોમ્પ્રિહેન્સિવ, બંધારણ, ઇતિહાસ, ભૂગોળ, બરોબર છે, સાંસ્કૃતિક વારસો, આ બધા વિષયો છે એનું તમને આની અંદર છે એ મળી જશે કન્ટેન્ટ. તો એનું અત્યારે લેટેસ્ટ આપણી બુક છે એ આવી ગઈ છે. તો એમાં અત્યારે તમને 50% જેટલું ડિસ્કાઉન્ટ છે. તો તમે આમાં પણ ઓર્ડર કરીને તમે આ કુરિયર દ્વારા છે એ મેળવી શકો છો. જેના માટે નીચે આપેલા નંબર છે એનો તમે સંપર્ક કરી શકો છો. આપણી WebSankul એપ્લિકેશનમાં આ તમને પુસ્તક પણ જોવા મળશે, તદ્દન એમ કહી શકાય કે નવા લેટેસ્ટ એડિશન છે. ઓકે, ચાલો વિદ્યાર્થી મિત્રો, તો આજનું સેશન અહીંયા આપણે છે એ પૂર્ણ કરીએ છીએ. વિદ્યાર્થીઓ, મળીએ બીજા સેશનમાં, ત્યાં સુધી બધાયને જય હિન્દ, જય ભારત.